તો મહારાજ છે ને,
આવો મહારાજ.
અખરોટનો લાઈવ હલવો હતો, એની જગ્યાએ છે ને આપણે દૂધીનો હલવો કરી દેવાનો.
કેમ દૂધીનો હલવો?
અરે દૂધી સસ્તી પડે ભાઈ, એટલે દૂધીનો હલવો કરી દેજો ને. ખાંડ બહુ ના નાખતા, ગળ્યો નહીં કરવાનો, થોડો કડવો રહેશે ને તો ચાલશે.
કેમ કડવો કરવાનો?
એટલે આ લોકો ઓછું ખાય, ગળ્યું તો લોકો બુકાટશે.
પ્રસંગ હારો કરવાનો હોય, બગાડવાનો ના હોય. કડવું કરીને શરમે નહીં આવતી?
તમે આનું નામ ભરજો, હું કહું એ કરજો. ડુંગળી બટાકાનું એક શાક કરવાનું.
ડુંગળી બટાકાનું શાક જોયું તું ક્યાંય? પનીરનું કરવાનું હોય.
અરે હું બધા કરતા અલગ કરીશ. મને હા, બીજું શાક છે ને કોબીજનું કરી દેવાનું.
શું અલગ કરશો? કરો તો આગળ. કોબીજનું શાક હોય ક્યાંય? એ સલાડમાં હોય. કોબી તો મારા જોઈએ જ નહીં.
પણ સલાડ નહીં રાખવાનો, એટલે કોબીજનું સલાડ અને કોબીજનું શાક બધું મિક્સ થઈ ગયું.
કોબીજ મારા જોઈએ જ નહીં મહારાજ, તમને કહી દીધું.
હા તો એક કામ કરો, દૂધી હલવો કરવાનો છે ને તો દૂધી વધારે મંગાવી દે. દૂધી ચણા દાળનું દૂધી ચણા.
બધું દૂધી દૂધી થઈ જશે.
અરે પણ દૂધી ચણાનું શાક હોય ને જે એ તેજ હોય અને દૂધીનો હલવો ગળ્યો હોય, એટલે અલગ થઈ જશે બે.
ભાવે એવું તો. હા, ફરસાણમાં શું છે એ કહો.
ફરસાણમાં કઈ નહીં રાખવાનું, તેલમાં તળેલું હોય એનાથી કોલેસ્ટ્રોલ આવી જાય.
તમે બીજાને ત્યાં ખાતા હતા ત્યારે કોલેસ્ટ્રોલ નતું થતું અને તમારામાં કોલેસ્ટ્રોલ થઈ જાય છે. રાખવાનું છે કંઈક.
એ તું ખોટી આવી ગઈ ભાઈ હો. હા રે, હું રાખી દે બસ. અને દાલ ફ્રાય જીરા રાઈસ જે લખાયું હતું એની જગ્યાએ ખીચડી કઢી.
ખીચડી કઢી હોય? આ મેચિંગ કયું છે? દાળ ભાત જ જોઈએ.
મારા ફૂલ દેશી ભાણું જમાડવાનું છે, જેનાથી કોઈના પેટમાં તકલીફ ના થવી જોઈએ.
બીજાના ત્યાં જાવ છો ત્યારે તો મંચુરિયન ને પીઝા ને એવું હોતો છો. અને
આ એમાં કેવું ખાટા ખાટા ઓડકાર આવે.
હેલો my YouTube family, તો કેમ છો બધા? તો મારી પોસ્ટ, રીલ્સ અને કોમેડી વિડીયોઝ તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.